સુરત શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયો છે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે પોલીસે તેર લાખથી વધુની કિંમતનો મેફેટોન ડગ્સ જપ્ત કર્યું છે અને અલગ અલગ પોલીસ મથકમાં ત્રણ ગુનાઓ રજીસ્ટર કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી ધરી છે મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રામદેવ ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની પાસે વોચ ગોઠવી જાહેર રોડ ઉપરથી ગત બે જુલાઈએ બે હજાર ચોવીસના રોજ આરોપી અફસર અલી સૈયદને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી બે લાખ ત્રેપન હજાર સાતસોની કિંમતનું પચીસ હજાર ત્રણસોને સિત્તેર ગ્રામ મેફેડોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું આ ઉપરાંત પોલીસે વાંદેર ગોરાટ કોઝે રોડ એસએન્સી ક્વાર્ટર્સ ખાતે તેના રહેણાંક મકાનમાં પણ દરોડો પાડ્યો હતો જ્યાંથી પણ પોલીસને મેફેડોન ડ્રગ્સ મળી આવ્યું હતું પોલીસે તેના ઘરમાંથી તોતેર હજાર નવસો રૂપિયાની કિંમતનું સાત હજાર નેવું ગ્રામ એમડી મેફેડોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું આમ પોલીસે કુલ ત્રણ લાખ સત્તાવીસ હજાર છસો રૂપિયાની કિંમતનું બત્રીસ હજાર સાતસોને સાહીઠ ગ્રામ મેફેડોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ ત્રણ લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસે તેની પૂછપરછ કરતા ડ્રગ્સનો જથ્થો નાનપુરા કાદરશાની નાળ પાસે રહેતા અયાન પાસેથી લાવ્યું હોવાનું બહાર આવ્યું હતું જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આ મામલે રાંદેર પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ અનવ્ય ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી દરમિયાન નાનપુરા કાદરશાની નાળ પાસે નવા બનતા મેટ્રો સ્ટેશન પાસે જાહેરમાંથી આરોપી આયાન ખાન આયુબ ખાન પઠાણની સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો બીજા બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની અન્ય ટીમે બેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે જાહેર રોડ ઉપરથી આરોપી નિર્મિત કૃષ્ણકુમાર ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી આઠ લાખ બે હજાર છસો ની કિંમતનું એશી પોઈન્ટ છવ્વીસ ગ્રામ એફિડોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દા માલ પણ મળી આવી કુલ આઠ છપ્પન હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તેમજ તેને આ ડ્રગ્સનો જથ્થો આપનાર જય મકવાણા તથા અજાણ્યા શખ્સોને વોન્ટેડ જાહેર કરી આ મામલે બિસ્તાન પોલીસ મથકમાં ગુનો રજિસ્ટર કર્યો હતો ડીસીબી બી પી રોઝિયાએ જણાવ્યું હતું કે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને વોન્ટેડ આરોપી જય મકવાણાની તપાસ કરતા વરાછા હીરાબાગ સર્કલથી અશ્વિનીકુમાર રોડ તરફ જતા રોડ પાસેથી આરોપી જયેશભાઈ ભાણાભાઈ મકપણાને પણ ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી બે પોઈન્ટ ત્રીસ લાખની કિંમતનું ત્રેવીસ પોઈન્ટ ત્રીસ ગ્રામ એફેડોન ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ મળી બે લાખ એંશી હજાર એકસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ સમગ્ર મામલે કાપોદરા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક જ દિશામાં અલગ અલગ ત્રણ જગ્યાએ રેડો કરી કુલ તેર લાખ સાઠ હજાર બસોની કિંમતનું એકસો છત્રીસ ગ્રામ એમડી તથા અન્ય મુદ્દા માલ મળી પંદર લાખ તેવીસ હજાર નો મુદ્દા માલ જપ્ત કર્યો છે અને ચાર આરોપીઓની ધરપકડ કરી છે બીપી રોઝિયાએ જણાવ્યું હતું કે સુરત શહેરમાં નું ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અને બે ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે ગયા અઠવાડિયે ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા સાડા ત્રણસો ગ્રામ જેટલું એમડી જપ્ત કરવામાં આવ્યું હતું સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અથવા પોલીસ મથકમાં બે ગુના બાંદિરમાં એક પાલમાં એક અને ડીસીબી પોલીસ મથકમાં એક ગુનો દાખલ કરી સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી આ કેસમાં તપાસ કરીને વધુ બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી સુરત ક્રાઇમ બ્રાન્ચ વધુ ત્રણ કેસ કરવામાં સફળતા મળી હતી વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુ સખતા કામ કરશે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત